નમસ્કાર દર્શક મિત્રો, Hot Topicમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ગઈકાલનો એક કિસ્સો બેદરકારીનો ક્યાંક ને ક્યાંક કિસ્સો તે પણ કહી શકાય છે, કારણ કે ઘણી બધી વખત આપણે જોયું છે કે ખાસ કરીને જે ગામડાઓમાં જે ખુલ્લા બોર જે મૂકેલા હોય છે, ખુલ્લા બોર કે જે બંધ પડી ગયા છે બોરવેલ, તેમાં જ્યારે કોઈ ખાસ કરીને જે મજૂરી કરતા જે પરિવાર હોય છે તેમની નાની બાળકીઓ કે જે એમને રમતા હોય છે અને તેમાં રમતા રમતા એમાં પડી જવાની ઘટનાઓ ઘણી બધી બની છે. ભૂતકાળમાં પણ ઘણી બધી બની છે. જેમાં આપણે સુરેન્દ્રનગરની વાત કરીએ, ત્યાં પણ 250 ફૂટનો જે ઊંડો બોરવેલ હતો તેમાં પણ બાળક જે પડી ગયું હતું અને તે પછી મોતને ભેટ્યું હતું. દ્વારકાની વાત કરીએ તો દ્વારકામાં પણ આ જ પ્રકારે ઘટના બની હતી. જે એન્જલનો કિસ્સો આપણે સૌને યાદ હશે કે ત્યારબાદ સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. અનેક આની પહેલાં પણ જે જામનગરની ઘટનાની વાત કરીએ ત્યાં પણ આ પ્રકારની ઘટના બની ચૂકી છે. હવે ગઈકાલે એક આવી જ ઘટના સામે આવી. અમરેલીના જે એક ગામ છે ત્યાંથી આ ઘટના સામે આવી અને ત્યાં જે 1.5 વર્ષની માત્ર બાળકી કે જે બોરવેલમાં પડી ગઈ હતી. ખૂબ જ ઊંડો 300 ફૂટ ઊંડો આ બોરવેલ હતો, પરંતુ તેમાં જે 45થી 50 ફૂટનું અંતર છે ત્યાં આ બાળકી ફસાઈ ગઈ હતી. ત્યારબાદ ફાયર અને 108ની ટીમે સખત જહેમત ઉઠાવી. ખાસ કરીને વાત કરીએ તો 17 કલાક જેટલું ઓપરેશન ચાલ્યું છે, પરંતુ તે બાળકીને ન બચાવી શક્યા. પૂરતો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તે બાળકીનો મૃતદેહ બહાર કે જે કાઢવામાં આવ્યો છે. પરંતુ આ ઘટના જે બની છે તે સવાલ ઘણા બધા ઉપજાવી જાય છે. જે બંધ પડેલા બોરવેલ છે તેને આ રીતે ખુલ્લા શા માટે રાખવામાં આવ્યા છે? કોઈ એક્શન શા માટે નથી લેવામાં આવતી? અને ખાસ કરીને ગઈકાલે જે શિક્ષણ મંત્રી પણ ત્યાં પહોંચ્યા હતા, પ્રફુલ પાનશેરિયા, અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કડક કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ કડક કાર્યવાહી કરવામાં આવશે એવું આપણે માત્ર સાંભળીએ છીએ, ક્યારે કરવામાં આવશે એ ક્યારેય નથી જોયું. આની પહેલાંની જે ઘટનાઓ, જે રાજકોટની હમણાં જે અગ્નિકાંડની ઘટનાની વાત કરીએ તેમાં પણ ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે. અને આમાં પણ નિયમો ઘણા બધા છે. આ બોરવેલની વાત હોય તો નિયમો ઘણા બધા છે, પરંતુ તેનું પાલન કેમ નથી થતું, આ એક મોટો સવાલ બની રહ્યો છે. આ રીતે ખુલ્લા બોર છે, ક્યાંક ને ક્યાંક મોતના બોર બની રહ્યા છે તેવું લાગી રહ્યું છે. ત્યારે ખાસ કરીને 17 કલાક સુધી જે જહેમત ઉઠાવી, ત્યારે હવે જે રેસ્ક્યુ કામગીરી છે તે ટેકનોલોજીમાં પણ ક્યાંક ને ક્યાંક કંઈક વધારો કરવાની આપણને જરૂર છે કે કેમ, કઈ કઈ મુશ્કેલીઓ આમાં નડી રહી છે તે જ એક મહત્ત્વનો મુદ્દો કે જે બની જતો હોય છે અને તેના જ માટે ચર્ચા કરવી પણ ખૂબ જ મહત્ત્વની બની જતી હોય છે. એ જ મુદ્દે આપણે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે અત્યારે મારી સાથે એક મહેમાન ઉપસ્થિત છે, રુઝાન ખંભાતા, સામાજિક કાર્યકર. રુઝાનજી, સ્વાગત છે આપનું. સૌથી પહેલાં તો ઘટના જે બની છે એની પહેલાં મેં 3 ઘટનાઓ પણ વાત કરી કે તે પણ બની ચૂકી છે. આની સિવાય પણ ઘણી બધી ઘટનાઓ છે, પરંતુ એ ઘટનામાંથી કોઈ બોધપાઠ નથી લેવામાં આવતો. માત્ર એક વાત કહીને છટકી જવાનું. જે રાજકોટમાં આપણે જોયું, એની પહેલાં તક્ષશિલાનું જોયું કે મોરબીનું જોઈએ, કેટલા બધા ઉદાહરણ અગણિત છે આપણી પાસે, પરંતુ માત્ર છટકી જવાનું અને કાર્યવાહી કરવામાં આવશે તેટલું કહીને જતું રહેવાનું. પરંતુ આ બોરવેલ કેટલા બંધ થયા, આની પહેલાંની ઘટનાઓ ઘટી, કેટલા બંધ થયા અને અત્યારે વધુ એક ઘટના.
છે. અનફોર્ચ્યુનેટલી આપણા દેશમાં એવું છે કે કિંમત નથી, ભલે મોટી મોટી વાતો થાય, બધા વાયદાઓ થાય, કસમે વાદે થાય કે આમ કરશું તેમ કરશું, અને અનફોર્ચ્યુનેટલી લોકોને ધર્મ બચાવવા વધારે ગમે છે, પણ જાન જે ઇન્સાનિયત છે, હ્યુમેનિટી છે, એ બચાવવા નથી ગમતી. એટલે આ બહુ દુઃખની વાત છે આપણા દેશ માટે. એટલે મારે લોકોને જાગૃત કરવા છે કે તમારે it is very human life are very valuable, let us accept that. આપણે ભૂલી જઈએ છીએ, મે બી આપણે India વર્લ્ડમાં નંબર 1, પોપ્યુલેશનમાં નંબર 1 છે વર્લ્ડમાં, એટલે આપણે બહુ એનું અભિમાન છે, એ સાચી વાત છે. ઓકે, એક ચીજમાં નંબર 1 છે પોપ્યુલેશન, તો ભલે અભિમાન હોય, પણ સાહેબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણા માટે હરેક જાન ઇમ્પોર્ટન્ટ છે. હવે જ્યારે આપણે બોરવેલની વાત કરીએ છીએ ત્યારે એનો લો વર્ષો જૂનો, 2013, એટલે એના બી વર્ષો જૂનો લો પડ્યો છે, ધીરે ધીરે એમેન્ડ થાય છે. એ લોમાં એવું કહે છે, ભાઈ તમે બોરવેલ ચાલુ કરો ત્યારે પરમિશન, એટલે બોરવેલ ડિગિંગ કરવું હોય કે કરવું હોય તો તમારે પરમિશન લેવી, બહુ જ સરસ, વેરી ગુડ. પણ આપણે ભૂલી ગયા છે જે બોરવેલો બંધ પડ્યા છે, હવે who is responsible? કારણ કે આજની તારીખમાં અગર બોરવેલ બંધ પડ્યા છે તો અગર પ્રાઇવેટ બોરવેલ હોય તો જે માણસે બોરવેલ બનાવ્યો હોય એ રિસ્પોન્સિબલ હોવો જોઈએ, અને બાકી જે બોરવેલો છે તો એ શું કહેવાય, એડમિનિસ્ટ્રેશન, ગવર્મેન્ટ, એ એરિયાના જે ડિપાર્ટમેન્ટ છે, એ ડિપાર્ટમેન્ટ એટલે હું કોર્પોરેશન કહું છું યા પંચાયત કહું છું, હું એ ડિપાર્ટમેન્ટ મીન કરું છું, એ લોકો રિસ્પોન્સિબલ છે કે તમે હરેક એ બોરવેલ શોધી અને એને બંધ કરાવો. જે બી પ્રોસિજર છે, એવું કે બહુ બોરવેલો બંધ કરવાનો કે મોટા પ્રોસિજરો બી નથી ને મોટો ખર્ચો બી નથી, જાનની કિંમત સામે તો કોઈ નથી. એટલે આ કરવું જરૂરી છે. ના તો અત્યારે જે રીતે અત્યારે ખાલી હું ખાલી Gujarat ની વાત નથી કરતી, હું India ની વાત કરું છું, થોડી વારમાં સ્ટેટિસ્ટિક્સ બી પુલ કરીશ કે ભાઈ બોરવેલથી દીકરી, નાના બાળકો, મોટાઓ બી, પશુ પક્ષી બી, આપણે આમ તો ગાય માતા કરીએ છીએ, પણ ગાય માતા બી ઘણીવાર બોરવેલમાં પડી અને ત્યાં તો અનફોર્ચ્યુનેટલી ભલે માતા કહેતા હોઈએ, પણ જયારે એ અંદર બોરવેલમાં પડે છે ત્યારે લોકો બચાવવા નથી જતા. આ તો દીકરી હતી એટલે આખું પેલું એ ચાલુ થયું ને પોલિટિક્સ ના થાય એટલે નેતાઓ બી પહોંચી ગયા. અગર thanks to media, media અગર એને એ નહીં આપત, શું કહેવાય, ફોકસ નહીં કરત તો કદાચ, કારણ કે એવા ઘણા કેસીસ છે જેમાં ફોકસ નથી આપ્યા તો બિચારા લોકો એમાં ગુજરી બી ગયા છે. એટલે કહેવાનો હેતુ એ છે સાહેબ કે અનફોર્ચ્યુનેટલી આપણે નહીં તો લોકોએ જાગવું પડશે. કઈ રીતે કે ભાઈ તમને અગર આગળ તમારે ત્યાં, કારણ કે આ મેજરલી આ I mean rural એરિયાઝમાં મોટા વધારે ઇશ્યુઝ છે, તો તમારે લોકોને એના જાગૃત થઈ અને અગર એ એરિયામાં એ લોકોને ડિફંક્ટ એટલે આ જે નથી ચાલતા એવા બોરવેલો મળે છે, તે લોકોએ રેકોર્ડ પર લખીને, ખાલી મૌખિક નહીં, કારણ કે આજની તારીખમાં મૌખિકનો તો કોઈ વેલ્યુ નથી, લખીને તમારે એમાં જાણ કરવી પડશે. પંચાયત તો પંચાયત, મામલતદાર, જે બી તમારી આખી જે સિસ્ટમ છે એમાં જાણ કરવી પડશે. જી સર.
જી, આપણી પાસે હિતેશભાઈ પટેલ પણ જોડાઈ ગયા છે, પ્રોજેક્ટ ડિરેક્ટર છે આઈએચઆરડીસીના. સ્વાગત છે હિતેશભાઈ આપનું પણ. અને હિતેશભાઈ, સૌથી પહેલાં તો જે આ ઘટના બની છે, આવી બોરવેલમાં પડવાની જે ઘટના બનતી હોય છે, સૌથી પહેલાં તો જે ઓક્સિજન પૂરતો પાડવામાં આવે છે, કેમેરા નાખવામાં આવે છે, 17 કલાક ઓપરેશન ચાલ્યું છે. આ રહ્યું ઓપરેશન જિંદગી જે આપણે વાત કરીએ તો કઈ પ્રકારની મુશ્કેલી પડતી હોય છે અત્યારે હાલ જે પ્રકારે આપણી સાથે સંસાધનો છે બચાવવા માટેના, આ પ્રકારની જ્યારે ઘટના છે, બોરવેલમાં જ્યારે રેસ્ક્યુ કરવાની વાત હોય છે ત્યારે કેવા પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે મુખ્યત્વે?
જનરલ ડીપ રેસ્ક્યુ જ્યારે ઓપરેશન સ્ટાર્ટ કરતા હોય છે તો જનરલ અત્યારે તો લગભગ દરેક નગરપાલિકાઓના ફાયર સ્ટેશન ઉપર, મેન સ્ટેશન છે તાલુકા ઉપર, તે આના માટેના બી આધુનિક કેમેરા સાધનો આપ્યા છે અને વેલ ટ્રેન બી છે, વેલ ટ્રેન બી છે. તો અત્યારે જે પહેલાં જે સંઘર્ષ હતો કે પહેલાં હૂક નાખીને અંદાજે કરતા હતા, એ નથી, અત્યારે એક્યુરેટ કામ કરે છે અને કામ કરવાની ઝડપ તો ઘણી સારી થઈ ગઈ છે. એ ઉપરાંત અત્યારે રોબોટ્સ બી ઘણા એવા ડેવલપ થયા છે, ઇસરો દ્વારા આવેલા છે હાલમાં જ, તો એના બી ઉપયોગ કરીને અત્યારે રેસ્ક્યુ ઓપરેશન કન્ડક્ટ કરીએ છીએ. પણ જેમ અગાઉ જે પેલી બહેને જે વાત કરી, એ જો સેફ્ટી ફર્સ્ટ, જો તમે સેફ્ટી પહેલાં રાખો તો આ બધા ઘટનાઓ બને જ નહીં. તો જનરલ જો તમારે બોરવેલનો ઉપયોગ કરવાનો નથી તો એને બંધ કરી દો, અને જો ઉપયોગ કરવાનો ફરીથી તો કારણોસર ફરીથી ઉપયોગ થઈ શકતો તો એને પ્રોપર સીલ કરી દો. આ એક સેફ્ટી જ એની છે. બાકી જનરલી અત્યારે બોરવેલની અંદર રેસ્ક્યુ કરવામાં અંદર અમને ખબર પડે, પણ અમે એક્ઝેક્ટ એક્યુરેટ ખ્યાલ આવે છે કે જે અમારી કેઝ્યુઅલિટી કઈ જગ્યાએ છે, એક એક્ઝેક્ટ એક્યુરેટ ખ્યાલ આવશે, પણ એને રેસ્ક્યુ કરવું એટલું આસાન નથી હોતું. એમાં ઘણા સમય, કલાકોના, ઘણી વાર દિવસો બી વીતી જતા હોય છે. અને એ સમય દરમિયાન જે વિક્ટીમ જે છે એ સમયસર અમે એને પૂરેપૂરી રીતે સપોર્ટ ન કરી શકીએ, જેના કારણે પ્રોબ્લેમ, ઘણા ઓક્સિજનના બી પ્રોબ્લેમ થતા હોય છે. પણ અત્યારે આધુનિકતા સાથે હોય કામ કરતા હોય છે, એટલે અત્યારે બ્લોવર દ્વારા હીટ બી ડેમેજ કરતા અને ઓક્સિજન બી ડેમેજ લાગતા હોય છે, કેમ કે સર્વાઈવ કરાવીએ છીએ. અને રેસ્ક્યુ અત્યારે એટલા પહેલાં જેટલા હાર્ડ નથી રહ્યા, કારણ કે અત્યારે ગવર્મેન્ટ દ્વારા, સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા, જીએસડીએમએ દ્વારા બી ઘણા બધા આધુનિકમાં આધુનિક સાધનો મળવામાં આવે છે અને આ માટેના સાધનોની કોઈ કમી કોઈ ખાતા પાસે છે નહીં. અને આ એ સિવાય બી જો આજુબાજુ કોઈ બીજા રિસોર્સિસ હોય, એના જીએસડીએમએ દ્વારા રિસોર્સિસનું બી ધ્યાન રાખવામાં આવતું અને એ વખતે એના બી ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો રેસ્ક્યુ ઓપરેશન તો બહુ સરસ સારી રીતે બેસીને અને ઓપરેટ થાય છે, પણ જો તમે સેફ્ટી અગાઉથી રાખો તો આ બધી ઘટનાઓ ન.
જે અત્યારે 17 કલાક ઓપરેશન ચાલ્યું છે, અત્યારે આ ઘટનામાં રોબોટથી પણ રેસ્ક્યુ કરવાની કોશિશ કરવામાં આવી છે. આવી જ્યારે બોરવેલની માત્ર ઘટનાઓ બને છે તેમાં તેને બહાર કાઢવો, જે પ્રકારે આપે જણાવ્યું કે બહાર કાઢવું ખૂબ જ મુશ્કેલ બની જતું હોય છે, ત્યારે તેના માટે કોઈ ખાસ જે સંસાધન વિકસાવવા પડશે, કોઈ ખાસ ટેકનોલોજી હવે વધારવી પડશે એવું આપને લાગી રહ્યું છે? કારણ કે આટલી બધી જહેમત કરવામાં આવે છે છતાં પણ આપણે બચાવી નથી શકતા ત્યારે.
દેખો, અત્યારે હાલની અંદર જ્યારે બી રેસ્ક્યુ ઓપરેશન સ્ટાર્ટ કરીએ છીએ ત્યારે જે ફૂલ એનર્જી છે એને ફૂલ ફોર્સથી કામ કરે છે. જેમ કે અત્યારે રોબોટિક વાત કરી, ઓકે, તો રોબોટિક ટેકનિક જે એડવાન્સ ટેકનિક છે, એટલે એડવાન્સ મેથડ કામ છે. તો અમે એક એક સેકન્ડ, એક એક પલ જે છે વિક્ટીમ માટે, જે કેઝ્યુઅલિટી માટે એ કિંમતી હોય છે. તો એ બધા છે એડવાન્સથી જ અમે કામ કરતા હોઈએ છીએ. હજુ આનાથી એડવાન્સની અંદર બી ગેજેટ બી આવતા હોય છે હજુ એને સ્કેચ કરવાવાળા. અત્યારે જે રોબોટ જે છે મારી પાસે, એ રોબોટ એક્યુરેટ લોકેશન બતાવી શકે, કેટલા ડીપમાં છે બતાવી શકે. તે ઉપરાંત એને સર્વાઈવ કરવા માટે જે બી ઓક્સિજનની જરૂર છે, અમે ઓક્સિજન સપ્લાય અંદર પહોંચાડી શકીએ છીએ. હા, એ ઉપરાંત એક્યુરેટ અમે કોઈ કેઝ્યુઅલિટી છે અને એક્યુરેટ ક્યાંથી પકડવી એનું ટાર્ગેટ બી લઈ શકીએ છીએ. તો એટલા મુશ્કેલ અત્યારે હાલમાં નથી રહ્યા, કારણ કે આધુનિક અને હજુ સમય ટેકનોલોજી છે એ અત્યારે કલ્પના બહારનું નવું નવું સંશોધન થતું હોય છે, તો નવું આવી. અત્યારે હાલની જે પહેલાં જે અમે કામ કરતા હતા એનાથી ઘણી આધુનિક સમય અને ઘણી ફાસ્ટ સમયમાં. પહેલાં એવું હતું કે 2 દિવસ 3 દિવસ સુધી કોઈ બોડી અમે પકડી નતા શકતા. અત્યારે હાલમાં એ વસ્તુ નથી. અત્યારે અમે થોડા કલાકો લાગે, મેક્સિમમ કલાકો એને પકડી શકે. જે જગ્યા પર પહોંચે, એક્યુરેટ મળી જાય, એનું લોકેશન મળી જાય, એનું લાઇટ વિઝ્યુઅલિટી અમારી પાસે પૂરેપૂરી હોય છે. એનો ટાર્ગેટ લેવા માટે, હુકનો ટાર્ગેટ પકડવા માટે એરોઝ અમારી પાસે પ્રોપર હોય છે, તો સમય લાગતો નથી. પહેલાં એવું હતું કે ભાઈ બાજુમાં ખાડા ખોદીને એને ઓપોઝિટ લાઈનમાંથી એને કેરી કરતા હતા. અત્યારે એવું કરવાની જરૂર નથી, પછી સીધે સીધા. અત્યારે હા, ઘણીવાર એવું થાય તો વર્ટિકલ લાઈન હોય કે કોઈ અનસેફ એવી કન્ડિશન્સ થઈ ગઈ હોય તો કદાચ એ જૂની મેથડ અમારે વાપરવી પડે. બાકી જનરલ અત્યારે રોબોટના આવ્યા પછી તે વસ્તુની જરૂર નથી, પછી ફાસ્ટ રેસ્ક્યુ થઈ જાય છે.
આપણે આ વાત કરીએ, અત્યારે તમે Gujarat ની માત્ર હમણાંની જે ઘટનાઓ જણાવી છે, દેશમાં પણ ઘણી બધી ઘટનાઓ બની છે. હરિયાણા હોય, છત્તીસગઢ હોય, મધ્યપ્રદેશ હોય, આવી ઘણી બધી જગ્યાની ઘટનાઓ પણ સામે આવી છે, છતાં પણ આ રોકાવાનું નામ નથી લઈ રહી.
સર, આપણે
સર, આમાં
હિતેશભાઈ, આપની પાસે થોડી વારમાં. જી
થોડું બે શબ્દ સર હું કહેવા માંગીશ, બેનની વાત કરી માફી માંગુ.
જી.
As a fire fighters, rescue person હું કહી શકીશ કે સોસાયટી મારો એક જ મેસેજ છે કે તમે રાજકોટનો જે આપણે એક્સિડન્ટ સમજીએ કે આપણે મોરબીનો અગાઉનો એક્સિડન્ટ સમજીએ બ્રિજનો, દરેક એક્સિડન્ટની અંદર પબ્લિકે પોતે અવેર હોવું જોઈએ અને સામાન્ય પોતાનું માઇન્ડ એટલું ઉપયોગ કરવો જોઈએ કે સુરક્ષા રીતે સમજવું જોઈએ એને. ઓકે, કે તમે કોઈ બી કાર્ય કરો છો એમાં સુરક્ષાની એક લિમિટ હોય, સુરક્ષાને તમે ધ્યાનમાં નહીં રાખો તો માનવ સર્જિત જેટલી બી આપદાઓ છે, આ બોરવેલ માનવ સર્જિત છે, માણસે ખાડો ખોદ્યો, તમે એને ઉપયોગ નથી કરતા, એને બંધ કરી દો, કાં તો તેને લોક કરી દો એ જગ્યાએ. તમે નહીં કરો તો આ ઘટનાઓ બનશે. એટલે સેફટી આપણે રાખવી જરૂર છે, સેફટીના રૂલ્સ ફોલો કરવા જરૂરી છે. હવે આજે આપણે ફાયરની ટીમ છે એ રેગ્યુલર કહેતા રહેતા હોય છે કે સેફટી ધ્યાન રાખો. અમારી ટીમ જનરલ રીતે કોઈ જે ઓપરેશન પહોંચે અમે ત્યાં પહોંચી જાય, રિસ્પોન્સ કરીએ. પણ જો નાગરિક એઝ એ ફર્સ્ટ રિસ્પોન્ડર, પ્રથમ સહાયક, જો આગ લાગે છે ત્યારે બીજું એને એટલી ખબર હોય કે આગ લાગે છે, એને કોઈ ધાબળો મારીએ કે માટી નાખીએ, કાં તો એની આજુબાજુ સળગતી જે વસ્તુઓ છે એને હટાવી લઈએ તો આગ ન ફેલાય. બેઝિક આટલું ધ્યાન રાખતું નહીં થાય વસ્તુ. એ રીતે બોરવેલ બી એ જ વસ્તુ સાહેબ, કે તમે આવી રીતના બોરવેલ છે આટલા બધા અને એ જગ્યાએ તમે સેફ્ટીનું ધ્યાન નહીં અને એને કોઈ જગ્યાનો લોકેજ નહીં કરો, એરિયા બ્લોક નહીં કરો તો આવી ઘટનાઓ બનતી જ રહેશે.
જી જી
સર, સૌથી પહેલા તો એનડીઆરએફ નો ડેટા એવું કહે છે કે India માં 27 મિલિયન બોરવેલ છે. 27 મિલિયન એટલે મારા ખ્યાલે 2 કરોડ 70 લાખ, રાઈટ? આટલા બધા બોરવેલ છે. એટલે મને એક ચીજ સમજ નથી પડતી કે જયારે આટલા, ઓકે, કારણ કે આપણે એ રીતે ફાર્મિંગમાં કે જે બી રીતે જરૂરત રહી છે એ રીતે છે, ચલો, તો તમે લોકોનો ડેટા ક્યાં છે? હવે અત્યારની તારીખમાં તો thanks to drone technology, GIS technology, તમે આરામથી હરેક બોરવેલનું તમે એને માર્ક કરી શકો છો કે ભાઈ, આ બોરવેલ લાઈવ છે કે આ બોરવેલ ડિફંક્ટ છે. અને માર્ક કર્યા પછી અગર ડિફંક્ટ છે તો એના પર કઈ રીતે કાર્યવાહી, કઈ રીતે એને જોવું જોઈએ કે બંધ કરાય તાકી કોઈ પડી ના જાય, ને લાઈવ છે તો બી એ કઈ રીતે એના પર કોઈ પડી ના જાય એનું ધ્યાન રાખવું પડે. એટલે આ it's just a simple ટેકનોલોજીની. આજકાલ તો હર રોજ બીજા પેપરમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં આમ ટ્રાફિક કર્યું, ડ્રોને આમ પોલીસ કર્યું, બધું જાત જાતનું બધું વાર્તા થાય છે. હવે કેટલી વાર્તા ડાઉન છે એ મને ખબર નથી, પણ પેપર વાળાઓ છાપે, બતાવે છે ને અમે જોઈએ છે ટીવી વાળાઓ. પણ તો સાહેબ, આની પાછળ કેમ ગવર્મેન્ટ કામ નથી કરી શકતી સાહેબ? કારણ કે એક એક, I said life is important, ને જ્યારે 2.7, 2 કરોડ 70 લાખ બોરવેલ હોય તો આનું આખું મેપિંગ થવું જોઈએ. એમાં કઈ બહુ મોટી વાત બી નથી. આજે ટેકનોલોજી સમયમાં બહુ જ ઈઝી કામ થઈ શકે છે. એટલા માટે એક પોઈન્ટ એ હતો. બીજું, એનડીઆરએફ કહે છે કે ભાઈ, અમે અનફોર્ચ્યુનેટલી બધા મહેનત કરે છે, એમાં ના નથી સાહેબ, એ મેં જોયું છે, ક્યાંય બી કચાશ નથી રહી. બોરવેલમાંથી, આ ગુફામાંથી, આ ક્યાંથી બી બાળકો કોઈને બી કાઢવું હોય તો આપણી ગવર્મેન્ટ બી બહુ મહેનત કરે છે અને કોઈ કચાશ નથી રહેતી, એ નક્કી વાત છે. પણ તે કે છે ને કે પેલું તબેલા તમે પેલી પાર બાંધો, ભેંસ ભાગી જાય, એવું કેમ કરો છો? તેના કરતા તમે પહેલાથી કેમ ધ્યાન નથી રાખતા? હવે થોડો ડેટા, એકચ્યુઅલી એટલો બોરવેલનો ડેટા નથી મળી રહ્યો, પણ મારી પાસે એ ડેટા, પોટહોલ એટલે આજે ખાડા ખાબોચિયા, અને બોરવેલથી આ કેટલા 2015 થી 2017 નો ડેટા છે કે 9,000 બોરવેલ અને પોટહોલ મળીને કહું છું, ખાલી બોરવેલ નહીં, પોટહોલ એટલે ખાડા ખબોચિયા, ઇન્ડિયન રોડ્સ પર 300 લોકો મરી ગયા છે અને 25,000 ઇન્જર થયા છે 2015 થી 2017. અત્યારે આ 15, એટલે 2 વર્ષનો ડેટા આપી રહી છું તમને. એટલે કહેવાનો હેતુ એ છે કે ખાલી બોરવેલ નહીં, આપણે પોટહોલ બી વાત કરીએ તો આપણે હજી તો પેલું ગાય ઢોર મારે તો અલગ વાત છે, હજી આમાં આવતું નથી, પણ પોટહોલ ને બોરવેલ થી બી અત્યાર સુધીમાં 2 વર્ષમાં 9,300 લોકો ગુજરી ગયા અને 25,000 ઇન્જર થયા. એટલે એનો મતલબ શું છે? અગેન મતલબ એ છે સાહેબ કે it is ને આ કામ કોનું છે? Let us સે પોટહોલ એટલે રસ્તા ને રસ્તા ગવર્મેન્ટ આવે, કારણ કે આપણે આટલા બધા ઠોકી ઠોકીને ઠોકી પીટીને ટેક્સો ભરીએ છીએ અને ઠોકી પીટીને ફાઇનો ભરીએ છીએ, તો એટલીસ્ટ લોકો ગવર્મેન્ટ સી ટુ it કે લોકો આનાથી મરે નહીં. એટલે અનફોર્ચ્યુનેટલી પણ because of corruption, મારે ટોપિક ડાયવર્ટ નથી કરવી, પણ આ પોટહોલનો મેજર ઇસ્યુ કરપ્શન છે અને બોરવેલનો મેજર ઇસ્યુ બેદરકારી છે. જી સર.
જી, ચોક્કસથી કરપ્શન, બેદરકારી આ પણ એક મહત્વના મુદ્દા કે જે આમાં પણ ચોક્કસથી સામે આવ્યા છે, કારણ કે ઘણી બધી ઘટનાઓ બની છે પરંતુ કોઈ જ પ્રકારની જે પ્રકારે ખાતરી લેવામાં નથી આવતી અને તેના જ કારણે આ ઘટના બને છે અને એના જ માટે વારંવાર આ ચર્ચા પણ કરવી પડે છે. હિતેશભાઈ, જે વાત કરી આપણે ટેકનોલોજીની વાત કરી કે ક્યાં છે, શું છે, કઈ રીતની સિચ્યુએશન છે, તેની તે તમામ કેમેરાથી કે પછી રોબોટથી ખબર પડી જાય છે, પરંતુ જ્યારે વાત આવે છે બહાર કાઢવાની, આ 45થી 50 ફૂટ હતો, આની પહેલાં જે સુરેન્દ્રનગરની વાત કરીએ તો 250 ફૂટ ઊંડો આ જે બોરવેલ હતો. જ્યારે બહાર જે પીડિતને બહાર કાઢવાની વાત હોય છે ત્યાં કઈ રીતની તકલીફ પડતી હોય છે? કારણ કે સમય ખૂબ જ મોટા પ્રમાણમાં એમાં જ જતો હોય છે અને તેના જ કારણે આ તો નાની બાળકીઓ હોય છે, નાના બાળક હોય છે, ત્યારે એ વધારે સફર નથી કરી શકતા અને એના કારણે મોતને ભેટતા હોય છે. એમાં કેવી તકલીફ પડે છે?
સાહેબ, અમારે વધારે જે અત્યારે જે ટેકનોલોજી જે છે, જેમાં બી જે અમારી પાસે કેમેરા જે છે એ આવ્યા પછી એરો કરવો બહુ આસાન છે અમારા માટે, પણ એને સિક્યોર લઈને આવવું અને એને સર્વાઈવ કરાવવું, કારણ કે 250 ફૂટમાં અંદર જાય ને એટલે અર્થ ગ્રેવિટી, પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ, બહુ બધી વસ્તુઓ જે છે, પછી એનું અર્થ ટેમ્પરેચર છે, એ બધી વસ્તુ બહુ બધી લાગુ પડતી હોય છે ત્યાં ગાડી, કારણ કે તે 2.5 ફૂટ અંદર હોય તેને ઘણા લોકોના દરેકની અલગ અલગ પ્રકૃતિ હોય, તો જેના કારણે અમારે ત્યાં એને પહેલાં તો સર્વાઈવ પ્રોપર કરાવવું અને એ કન્ડિશન પર લાવવું કે એને પ્રોપર એક્યુરેટ ખેંચવું, બરાબર, એ લેવલ અમારે વધારે ચેલેન્જિંગ હોય છે અને જેના કારણે સમય લાગતો હોય છે થોડો. હા, પણ ઘણી વાર એવું બી થાય કે અમારા માણસો બી, અમારા બી કોઈ વાર ટ્રેન માણસો એ લાઈવ અંદર ઉતરીને એને પકડીને લઈને આવે છે, કારણ કે મશીન એ મશીન છે, મશીન પર 100% માણસ અંદર નિભેલા અમે નથી. અમારી પાસે બધી તૈયારી હોય છે. એક ઓછામાં ઓછું જોખમ લઈને મેક્સિમમ કામ કરવું, અને પછી જો લાગે છે કે રિસ્ક લેવું તો પછી રિસ્ક સાથે અંદર કોઈ બે રીતની તૈયારી અમારી હોય છે, એ રીતે કાર્ય કરે છે. એમાં 250 ફૂટ અંદર જઈને ટાર્ગેટ કરવું કે વધારે ડીપમાં જઈને કરવું એ થોડું મુશ્કેલ એટલું હોય છે કે ત્યાં એને સર્વાઈવ કરવા માટે ત્યાં એને ઓક્સિજન પ્રોપર પહોંચાડવું, કારણ કે અંદર એને ઓક્સિજન માત્રા એની ઓછી હશે, ઓક્સિજન નેરો પ્લેસમાં એનું ઓક્સિજન ઓછું હશે, એ બધા ચેલેન્જિંગ હોય છે. પછી બેને જે વાત જે કરી સાહેબ, હવે આમાં શું હોય કે જે બોરવેલ જે અલગ અલગ જગ્યાએ બનેલા હોય છે, અત્યારે એગ્રીકલ્ચર પર્પઝમાં યુઝ થતા હોય છે, પછી ઇન્ડસ્ટ્રીયલ યુઝ થતા હોય છે. અત્યારે જનરલી ઇન્ડસ્ટ્રીયલ યુઝ જે બોરવેલ હોય એના ડેટા ઇઝી મળી જતા હોય છે. એગ્રીકલ્ચર યુઝમાં જે હોય ને એમાં બી મળી જાય, એમાં બી જીઈબીનો જે પાવર લેતા હોય એનાથી આવી કે આટલા બોરવેલ છે, હોય છે એના આઈડિયા નથી આવતા. જે કીધા India માં જે આંકડા આપેલા એના બી વધારે હશે બોરવેલ, એનાથી ઓછા નહીં હોય. અને એ જાહેર જે જનતા જે પબ્લિક છે એને અવેર થવાની જરૂર છે કે તમે જમીનમાં કોઈ બી જગ્યાએ ડ્રિલિંગ કરો તો ડ્રિલિંગ કર્યા પછી ડ્રિલિંગનો બી આ બહુ બધા ભૌગોલિક કારણો બી ઘણા બધા ઘટનાઓ બને. એ તમે બોરવેલ ખુલ્લો રાખો અને એને તમે પાછું રિચાર્જ કરો, પછી ઘણીવાર એને પાઇપો કાઢી કાઢો તો અંદરથી બી ઘણા પ્રોબ્લેમ્સ એના તમે ગાભા પાડવાના બી પ્રોબ્લેમ્સ થતા હોય છે, જમીન ઘસી જતી હોય, એ ઇસ્યુ થતા હોય છે.
જી ચોક્કસથી રુજાનજી, જે પ્રકારે આપણે સાવચેતીની વાત કરીએ તો આની પહેલાંની જે ઘટનાઓ તમામથી આપણે જો ચર્ચા કરવા જઈએ તો માનવ જિંદગીને પ્રાયોરિટી આપવાની વાત છે, જે સીએમ ભૂપેન્દ્ર પટેલે 2 દિવસ પહેલાં પોતાના નિવેદનમાં પણ જણાવ્યું કે તેને આપણે પ્રાયોરિટી આપવી પડશે, પરંતુ એ ઘટનાના 25 દિવસ બાદ તેમનું આ નિવેદન આવે છે. ત્યારબાદ આજે પ્રફુલ પાનસેરિયાએ આ વાત કરી કે કોઈને છોડવામાં નહીં આવે, આવા જે લોકો છે તેમને કાર્યવાહી કરવામાં આવશે. હવે જનતા હવે કેટલો વિશ્વાસ રાખે આ બધા પર, જ્યારે લોકોની પ્રાયોરિટી, જે માનવ જિંદગીની પ્રાયોરિટીની વાત આવે છે તેમાં જ ઉદાસીનતા જોવા મળતી હોય છે, ત્યારે હવે લોકોએ ખુદ આ બધામાંથી સાવચેત રહેવાની જરૂર પડશે અને એ જ નથી રહેતી.
સર, હું તમને થોડો ડેટા આપી દઉં ફરી કે જે અકરન્સ કયા કારણના લીધે લોકો બોરવેલમાં બાળકો કે પડી જાય. તો સૌથી ઇમ્પોર્ટન્ટ, વધારે સૌથી મેક્સિમમ કારણ આવ્યું છે કે ભાઈ fell into borewell while playing, રમતા રમતા એ લોકો બોરવેલમાં પડી જાય. બીજું કારણ આવ્યું છે બોરવેલ not close, એટલે ખુલ્લા જ બોરવેલ હોય. આ તો રમતા રમતા you ઘણી વાર ટોપ બોપ હોય, ફ્લિમઝી હોય, એટલે પેલું ચીપડું બીપડું કર્યું હોય યા મે બી હીટ બીટના લીધે ચીપડું થઈ ગયું હોય તો માણસ પડી જાય, અહીંયા જે બાળક પડી જાય. બીજું કે બોરવેલ not close એટલે તો બટ નેચરલ તે સેકન્ડ હાઈએસ્ટ કારણ છે. અને ત્રીજું કે using temporary covers to close, એટલે મે બી કદાચ ખાલી પેલું મૂકી દીધું હોય, પેલું શું કહેવાય, જાલી કઈ મૂકી દીધી હોય કે ચલો ભાઈ જાલી મૂકી દઈએ. આ મેજર ત્રણ કારણના લીધે લોકો બોરવેલમાં પડે છે. એટલે કહેવાનો હેતુ અત્યારે સાહેબ ને એક બીજો ડેટા આપી દઉં. આ થોડા બધા જૂના ડેટા છે, પણ એટલે જૂના એટલે એટલા બી જૂના નથી, 2018 19 એવા ટાઈપના ડેટા છે કે number of borewell accident state wise, એટલે Gujarat માં 17.6%, જે એટલે 100 લોકો બોરવેલમાં પડીને મરી જતા હોય તો 17%, 17.6% Gujarat ના છે, હરિયાણાના બી 17.6 અને તામિલનાડુમાં બી 17.6. આ મેક્સિમમ છે. આના પછી બધું કર્ણાટકમાં 8%, આસામમાં 2%, રાજસ્થાનમાં 11%. કહેવાનો હેતુ એ છે સાહેબ કે આપણા Gujarat માં we are one first top થ્રીમાં આપણે આપણું Gujarat આવી રહ્યું છે. એટલે આપણી ગવર્મેન્ટ પાછળ, ભલે તમે 2 કરોડ 70 લાખનું મેપિંગ ના કરો, પણ જેટલું Gujarat ના બોરવેલ છે તમે એનું અત્યારે મેપિંગ કરી અને એનો એક પાયલટ પ્રોજેક્ટ કરો, દાખલો બેસાડો, તાકી બીજા સ્ટેટ્સ બી આ કરી શકે. અને એના લીધે આપણે એની પાછળ કામ કરવું પડશે. ખાલી તમે ફોન, અરે ફોન સોરી, ટીવી પર આવીને બોલશો કે ચમરબંધ, જે દામાં તો ચમરબંધી આવે કે નહીં ખબર નહીં, પણ કોઈને નહીં છોડશું, એવા ડાયલોગો મારશો યા આપણા સીએમ શ્રી સરસ સરસ ડાયલોગો મારે. સાહેબ, તમે ડાયલોગ રૂઝાન જેવી મારી શકે, એક્ટર એક્ટ્રેસ મારી શકે, અમે તો એક્ટિવિસ્ટ છીએ, અમે મારી શકીએ ડાયલોગ, પણ સાહેબ તમે તો સીએમ છો, તમે તો મિનિસ્ટર છો, તમારા તો હાથમાં છે, તમારી તો સત્તા છે, એટલે તો તમને વોટ આપીને એટલે તો તમને ચૂંટ્યા છે, તો એ તો તમારું કામ કરવાનું છે. તમારું કામ ડાયલોગ મારવાનું નથી, છોડેંગે, એસા નહીં કરેંગે, વૈસા નહીં કરેંગે. અને આ નવી વાત નથી. અગર ડેટામાં કહે છે કે Gujarat માં 70 હર 100 લોકો બોરવેલમાં પડતા હશે તો એમાંથી પડતા હશે કે મરી જતા હશે એક્ઝેક્ટ નથી, પણ જે બી હોય હર 100 લોકોમાંથી Gujarat માં 17% એટલે 17 લોકો થાય છે. એટલે સાહેબ તમારું ટોપ થ્રીમાં આવીએ છીએ તો તમારું તો કામ ઇમ્પ્લિમેન્ટેશન એક્ઝિક્યુશન છે, તો તમે એ કરો સાહેબ, ડાયલોગો ના મારો. મારા હાથ જોડીને તમને એટલી વિનંતી છે. જી સર.
એ જ કે ક્યારે હવે આ સિસ્ટમ સુધરશે? અને જે સીએમએ કહ્યું છે કે ચા કરતાં કેટલીઓ જે ગરમ છે તેમને શાંત રાખવાની જરૂર છે, આ પણ એક તેમણે વાત કરી છે. પરંતુ હવે ટકોરની અસર કેવી થાય છે? આ જે તંત્ર છે, તંત્રમાં જે બાબુઓ બેઠા છે તે સુધરશે કે કેમ આ ઘટના પછી, સીએમની ટકોર પછી? પરંતુ આવી ટકોર તો આપણે પહેલાં પણ ઘણી બધી સાંભળી છે, પરંતુ સુધરવાનું નામ નથી લેતું તંત્ર. ક્યારે સુધરશે આપણે કોઈ જ નથી કહી શકતા અને આવી ઘટનાઓ ફરીવાર બને તેની જ આપણે રાહ જોતા હોઈએ છીએ તેવું જ લાગી રહ્યું છે. ક્યારે આ ઘટનાઓ બંધ થશે, ક્યારે ઓછી થશે તે કોઈ જ નથી કહી શકતું. આજ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા રૂઝાનજી અને સાથે જીતેશભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, Hot Topicમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.